Doctor D L Daki, Shri M S V high school Madhapar, વ્યાયામ શિક્ષક શ્રી અને સાંસદ ખેલ મહોત્સવ શૂટિંગ બોલના એઝ એ સહ કન્વીનર તરીકે આજે અત્રે ઉપસ્થિત છું. આજરોજ કચ્છ અને મોરબી વિસ્તારના સાંસદશ્રી દ્વારા સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત શૂટિંગ બોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ જે રમતોત્સવ ચાલે છે એ અંતર્ગત સાંસદ શૂટિંગ બોલ સ્પર્ધાની અંદર આજે સોળ જેટલી ટીમો છે અને ખૂબ સારો આ રમતગમત દ્વારા એક તંદુરસ્ત જીવન જીવવા માટેનો આ એક રાહ બતાવે છે. આ સ્પર્ધા એ માત્ર સ્પર્ધા નથી, પણ આ જે શૂટિંગ બોલ આખું વર્ષ દરમિયાન જે ખેલાડીઓ રમે છે એનો આજે ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને આવી સ્પર્ધા દર વર્ષે આયોજન થાય અને સતત વ્યક્તિઓ છે એ રમત સાથે જોડાયેલા રહી તો ચોક્કસ એમનો જે હેતુ છે તંદુરસ્ત સ્પોર્ટ્સ દ્વારા તંદુરસ્તીનો એ આપણો સિદ્ધ થાય એવું અમને લાગે છે. Thank you, thank you very much.
અ, સાંસદ ખેલ મહાકુંભ અંતર્ગત જે એકવીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી આ રમત ઉત્સવ ચાલવાનું છે, સાંસદ ખેલ ઉત્સવ, એની એના ભાગરૂપે આજે માધાપર મધ્યે વોલીબોલ શૂટિંગ સ્પર્ધા એનો હાલ જ અહીંયા ઉદ્ઘાટન થયો, જેની અંદર સોળ ટીમોએ ભાગ લીધો છે. અને સાંસદ શ્રી ખૂબ જ એક્ટિવ સાંસદ તરીકે કે દરેક ખેલ ઉત્સવની અંદર કચ્છનો સૌથી અવ્વલ નંબર છે, ત્યારે આજના આ પ્રસંગે આપણે સાંસદશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે આ ખેલ મહોત્સવના માધ્યમથી ઘણા ખેલાડીઓને એક સારું પ્લેટફોર્મ આપણે અહીંયાથી મળતું હોય છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.